ઇન્ડિયા યામાહા મોટર્સ પ્રાઇવેટ લિમિટેડે પોતાની બ્રાન્ડ કેમ્પેન અંતર્ગત અમદાવાદમાં “ધ કોલ ઓફ ધ બ્લુ” વીકએન્ડ એક્ટિવિટીનું આયોજન કર્યું હતું. રિલાયન્સ મોલનું પાર્કિંગ સ્થળ યામાહાના પ્રશંસક ઉત્સાહથી ખચાખચ ભરાયેલું હતું. આ મહત્વપૂર્ણ કાર્યક્રમનો ભાગ બનવા માટે 800થી વધારે યામાહા ચાહકો એકઠા થયા હતા.
મારું નામ અનેરી બગડિયા છે. હું બેઝિકલી અમદાવાદની જ છું અને હું યામાહા ઓનર છું. R15 છે મારી પાસે. બેઝિકલી મને R15 એટલા માટે ગમે છે કે એ રેસ માટે છે કમ્ફર્ટેબલ, ટુરિંગ માટે પણ છે અને સમટાઈમ્સ એડવેન્ચર કરવું હોય એમાં તો પણ થાય છે.
सर, मेरा नाम अपूर्व पंचाल है और मैं FZX का कस्टमर हूँ और मेरे को बहुत अच्छा फीलिंग हुआ राइड करके FZX और रियली बहुत कंफर्टेबल और बेस्ट राइड बाइक है यामाहा। और ये कंफर्टेबल और ये जो लुक्स कस्टमर के लिए बनाता है यामाहा, यो एकदम अच्छा है और बहुत मज़ा आया राइड करके और ये बाइक लेके। I really appreciate Yamaha.
Recently અમે યામાહા પર કરેલી છે સાપુતારાની ડાંગની રાઈડ, જેમાં અમે રેસિંગ કરેલું છે, લીન્સ મારેલી છે, એડવેન્ચર થોડું કરેલું છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.